વડોદરા રેલવે પોલીસે વડોદરા રેલ્વે સ્ટેશન ખાતેથી એક ઇસમને કુલ અઢાર હજાર એકસો ચાલીસ કિલોગ્રામ ગાંજો કિંમત રૂપિયા એક લાખ એક્યાસી હજાર ચારસોના જથ્થા સાથે ધરપકડ કરી રેલવે પોલીસે વધુ તપાસ હાથ ધરવામાં આવી. વડોદરા રેલવે પોલીસ એ સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણી બે હજાર પચીસ અનુસંધાને રેલવે ટ્રેનો મારફતે માદક પદાર્થ, ગેરકાયદેસર હથિયાર, ગેરકાયદેસર નાણાં, વિસ્ફોટક પદાર્થ વગેરેની હેરાફેરી ન થાય તે અંગેની ખાસ સૂચનાઓ આધારે વડોદરા વિભાગ માર્ગદર્શન મુજબ વડોદરા રે પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જે ઝેડ વસાવા વડોદરાના પોલીસ અધિકારી કર્મચારી સાથે ગત રોજ વડોદરા રેલવે સ્ટેશન વિસ્તારમાં સરપ્રાઇઝ ચેકિંગ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. તે દરમિયાન પ્લે નંબર બે ઉપર બેસવાના એક ગ્રે કલરની ટ્રોલી બેગ રાખી બેસેલ એક શંકાસ્પદ ઈસમની પૂછપરછ ઈસમ તેની પાસેની ટ્રોલી બેગમાં શું છે તેમ પૂછતા તેણે ટ્રોલી બેગમાં ગાંજો હોવાનું જણાવેલ અને સદરીને નામ પૂછતા પોતે પોતાનું નામ બિશિકેશન લોચંદ્ર, રહે કંધમાલ, ઓડિશાનું જણાવતા ઈસમ પાસે એક ટ્રોલી બેગમાંથી કુલ અઢાર હજાર એકસો ને ચાલીસ કિલોગ્રામ ગાંજો કિંમત રૂપિયા એક લાખ એક્યાસી હજાર ચારસો તેમજ એક ટ્રોલી બેગની કિંમત રૂપિયા પાંચસો, એક મોબાઈલ ફોન કિંમત પાંચ હજાર, રોકડ રૂપિયા છસો પચાસ, રેલવેની ચાર જનરલ ટિકિટો, મોબાઈલ સહિત કુલે રૂપિયા એક લાખ સત્યાસી હજાર સાતસો પચાસનો મુદ્દામાલ કબજે કરી એનડીપીએસનો ગુનો નોંધી રેલવે પોલીસને વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી હતી.